દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે મનરેગા યોજનામાં એકોતેર કરોડના કૌભાંડ ફરિયાદ નોંધાતા જ મનરેગામાં કૌભાંડ આચરનારા કૌભાંડીઓને ઝડપી પાડવા માટે દાહોદ જિલ્લાના ડીએસપી જગદીશ ભંડારી અને પોલીસની ટીમ દ્વારા

જેમાં જિલ્લા પંચાયતના ડીઆરડી શ્રીએ આમાં ફરિયાદી બની અને ગુનો દાખલ કરાવ્યો છે એ ફરિયાદ હકીકત જોવામાં આવે તો હકીકત એ પ્રકારની છે કે રજૂઆતો મળી હતી રજૂઆતોને આધારે ડીડીઓશ્રીએ પોતે એક ઇન્કવાયરી આપી હતી જે ઇન્કવાયરીના વચગાળાના અહેવાલમાં એવું ધ્યાને આવ્યું હતું કે દેવગઢ બારિયાના કુવા રેઢાણા અને ધાનપુરના સીમાય ગામમાં જે કામો થયા છે એ પૈકીના કામો જે થવા જોઈએ એના કરતા અધૂરા કામો હોય કે પૂરતા કામો ના થયા હોય આ સિવાય આ રિપોર્ટના આધારે સિસ્ટમમાં ચેક કરતા એવું પણ જણાયું હતું કે જે ટેન્ડર પ્રક્રિયામાં એલવન તરીકે સિલેક્ટ થયેલી કંપની કે એજન્સી છે એમના સિવાય અન્ય લોકોને પણ પેમેન્ટ થયું હોય તો બંને મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને ડીઆરડીએસીએ ફરિયાદ આપી છે અને ફરિયાદના અનુસંધાને તપાસ કરતા જે ગ્રામ રોજગાર સેવક એકાઉન્ટ ઓફિસર કે જે આ ગામોમાં કામોમાં સામેલ હોય અથવા એમણે પોતાની ફરજ છે નિભાવી નહીં હોય અને અધૂરા કામો હોય છતાં પણ કમ્પ્લીશન સર્ટી કે અન્ય રેકોર્ડમાં સહયોગ કરી અને ઉપર બિલો મોકલી બિલો મંજૂર કરાવવામાં મદદગારી કરી હોય આ અન્વયે જયવીર નાગોરી અને મહેપાલ ચૌહાણ આ બંને દેવગઢ બારી અને ધાનપુરમાં એકાઉન્ટ ઓફિસરની ફરજ બજાવતા હતા કે જ્યારે કોઈ બિલ આવે તો પોતાની ડિજિટલ કીથી એમને મંજૂર કરવાની એમની જવાબદારી હતી અને તેઓની બદલી થઈને ઇન્ટરચેન્જ બદલી પણ અન્ય બે તાલુકામાં જ થયેલી હતી

અલગ અલગ કુલ સત્યાવીસ પાંચ સાત એજન્સીઓ છે ટોટલ મળીને પાંત્રીસ જેવી એજન્સીઓ થાય છે કે જેને નાના મોટા અલગ અલગ કામોમાં અલગ અલગ નાની મોટી રકમ ની પેમેન્ટ ચુકવવાયું હોય એવું જણાય છે ગઈકાલે એફઆઈઆર દાખલ થઈ છે અત્યાર સુધી ચાર વાર પેરેસ્ટ થઈ ગયા છે તપાસ આગળ ચાલુ